અને અહીંયા પણ તમે જોઈ શકો છો, જો કઈ રીતે પાણી પડે છે ગુફાની અંદર. એવી રીતે આખી ગુફાની અંદર ખાસ તો મહાદેવની શિવલિંગ ઉપર પાણી પડે છે. હાલ આપણે એ ગુફાની અંદર બેઠા છીએ. અહીંયા મહાદેવની પાસે એકદમ સાંકડી એવી ગુફા છે, વિશાળ એવી ઊંડી ગુફા છે. એની વચ્ચે મહાદેવ આ ગુફાની અંદર બિરાજમાન છે. તમે તો ગુફાનું લોકેશન બતાવો તો આખી આ રીતની ગુફા. ઓહો વાહ ભાઈ વાહ, આવડી વિશાળ ગુફા. અત્યારે આપણે આવી રીતે ગુફાની અંદર જઈ રહ્યા છીએ. ભાઈ તમે જો કઈ રીતે આવે છે. આ એ ગુફા છે. ચોમાસાને કારણે ગુફાની અંદર પાણી પાણી થઈ ગયું છે. હવે આ ગુફાની અંદર પાણી આવી ગયું છે.
જય ગિરનારી મિત્રો, આજે તમને એક એવા મહાદેવના દર્શન કરાવવાનો છું જે હજારો વર્ષ જૂના અને કહેવાય કે પાણીના ટીપા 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 પડીને સ્વયંભૂ બનેલા આ મહાદેવના દર્શન, કહેવાય કે મિની અમરનાથ એવા ટપકેશ્વર મહાદેવના દર્શન કરાવવાનો છું. હાલ આપણે છીએ ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડાથી ફરેડા અને ફરેડા ગામથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલું જંગલમાં tapkeswar mahadev, જેના આપણે દર્શન કરવાના છીએ. સાથે સાથે એનો ઇતિહાસ આપણે જાણવાના છીએ, તો વિડીયો અંત તક જોજો.
ફાઇનલી રસ્તો જોયો એ પ્રમાણે અત્યારે અમે પહોંચી ગયા છીએ ગાઢ જંગલની અંદર અને હવે દર્શન કરાવવાનો છું તમને ટપકેશ્વર મહાદેવના. અત્યારે હવે આપણે જંગલવાળા રસ્તે જઈ રહ્યા છીએ. ગુફાની અંદર મહાદેવ બિરાજમાન છે ગાઢ જંગલની અંદર. અને એમાં એમ કહેવાય છે કે એ જે શિવલિંગ છે, શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને ગંગાજી સ્વયં પ્રગટ થઈને એ શિવલિંગ ઉપર ગુફાની અંદર જળ અભિષેક કરે છે. અને કહેવાય છે કે હજારો વર્ષ જૂનું આ મંદિર છે. વરસાદના માહોલમાં અહીંયાથી આખું પાણી આવતું એવું બની શકે, એના કારણે આખો રસ્તો ધોવાઈ ગયો છે. જ્યાં ટુ વ્હીલ પણ માંડ માંડ ચાલી શકે એવા રસ્તામાં અત્યારે અમે ચાલી રહ્યા છીએ. 2 કિલોમીટર જેવો રન છે, એમાં ઘણું બધું અમે ચાલી ગયા છીએ. અહીંયા જંગલમાં આઈડિયા લેવા માટે એક ચેકપોસ્ટ અમે બનાવેલી છે. એ ચેકપોસ્ટથી તમે આઈડિયા લગાડી શકો. એની નીચે જ એ ગુફા આવેલી છે. અહીંથી એકદમ નજીક જ છે, પણ અહીંથી જે વ્યૂ આવે છે, નજારો દેખાય છે, આહલાદક કુદરતી સૌંદર્યનો, પ્રકૃતિનો નજારો છે. ખૂબ જ સુંદર નજારો આવે છે. ત્યારે આ ધજાથી આપણે ઓળખી શકીએ કે અહીંયા નજીક જ મહાદેવનું મંદિર છે.
અને અહીંયાથી પગથિયા નીચે આવશે અને પછી મહાદેવના દર્શન થશે. નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર, જય tapkeswar mahadev. અહીંયા ખૂબ જ સુંદર મસ્ત એવા પગથિયા બનાવી દેવા છે, જેના કારણે તમે નાનો એવો પુલ પણ બનાવ્યો છે. અને સામે જ ગુફા છે. જ્યારે વરસાદ હોય ત્યારે અહીંયા ખૂબ સ્પીડમાં પાણી આવે. વિશાળ એવો વડનું ઝાડ પણ છે, એની વડવાઈઓ કેટલી લાંબી ઊંડી સુધી ગઈ છે. અત્યારે આપણે સામે પણ ઉપર કંઈક હોઈ શકે એ જોશું આપણે, પણ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ એ tapkeswar mahadev મંદિર. આખું પ્રકૃતિના ખોળામાં ગાઢ જંગલોની વચ્ચે એ સ્વયંભૂ પ્રગટ અને એની માથે પાછો અભિષેક થતો એવો શ્રી ટપકેશ્વર મહાદેવના દર્શન હવે આપણે કરવાના છીએ. અહીંયા જે બાપુ રહે છે એમનો કક્ષ છે, સાથે સાથે અહીંયા જે પહેલાંના બાપુ થઈ ગયા એમનો સમાધિ ચબૂતરો છે. પણ એની પહેલાં આપણે દર્શન કરીએ શ્રી tapkeswar mahadev મંદિરના. હવે આપણે અહીં શ્રી tapkeswar mahadev ગુફાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. એમાં પ્રવેશ કરતાની સાથે જ પ્રથમ ભૈરવ દાદાનું સ્થાન હોય, શ્રી કાળ ભૈરવ દાદાનું, એના તમે દર્શન કરી રહ્યા છો. અને આ છે વિશાળ ગુફા. અને અહીંયા પણ તમે જોઈ શકો છો જો કઈ રીતે પાણી પડે છે ગુફાની અંદર. એવી રીતે આખી ગુફાની અંદર ખાસ તો મહાદેવની શિવલિંગ ઉપર પાણી પડે છે. ખૂબ જ વિશાળ ગુફા છે. અત્યારે તમે ગુફા જોઈ રહ્યા છો, વિશાળ એવી ગુફા છે. અને વચ્ચે સામે લાઇટ જે થાય છે ત્યાં છે શ્રી tapkeswar mahadev. અત્યારે ગુફાની અંદર આપણે જઈ રહ્યા છીએ. અત્યારે આપણે અહીં ગુફાની અંદર પહોંચી ગયા છીએ. ઘણા બધા મિત્રો આ મહાદેવના અભિષેક કરવા માટે અને દર્શન કરવા માટે દૂર દૂરથી આવેલા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો ગુફાની અંદર શ્રી tapkeswar mahadev. આજે ઉપરની શિલા છે એમાંથી ટપક ટપક પાણી પડીને આ ગુફાની અંદર શિવલિંગ બની ગઈ છે, જે કહેવાય કે પ્રાકૃતિક શિવલિંગ છે. એવી ઘણી બધી નાની મોટી શિવલિંગ સામે પણ છે. અને આ છે tapkeswar mahadev. તમને થોડાક નજીકથી દર્શન કરાવું તો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ હર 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 મહાદેવ. ત્યારે તમને થોડુંક શિવલિંગના નજીકથી દર્શન કરાવું.
હા, આપણે ઓલા જૂની સીડી વાળો સીડી નું તમે જ બનાવો તો કે નહીં?
હા, એ મેં જ બને.
મતલબ હા, એ જ.
અત્યારે શિવલિંગને એકદમ નજીક પહોંચી ગયા છે. હા, અહીંયા કારે ઘણી બધી શિવલિંગ સાથે શિવ પરિવાર, એમાં સામે હનુમાનજી, પાછળ માતાજી, અહીંયા ગણપતિજી અને અહીંયા ઘણી બધી શિવલિંગો છે. એમાં 1, 2, 3 જેવી શિવલિંગ તો અહીંયા છે. એની સિવાય અહીંયા પણ નાની મોટી બની ગઈ છે. અને આ પથ્થરમાંથી આ તમે જોઈ શકો છો કઈ રીતે પાણી ટપકે છે. અહીંયા તો સૌથી વધારે જો ગંગાજી સાક્ષાત અહીંયા સીધો મહાદેવ માથે અભિષેક કરે છે. એવી આ શિવલિંગ ગુફા જે tapkeswar mahadev છે એના દર્શન કરી રહ્યા છે. એની સાથે સામેની સાઈડ પણ ઘણી બધી શિવલિંગો છે અને આ એક વિશાળ એવી ગુફા છે, તમે જોઈ શકો છો વિશાળ ઊંડી ગુફા છે. અને અહીંયા ભગવાન ભોળાનાથ આશુતોષ મહાદેવ બિરાજમાન છે. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ. હાલ આપણે એ ગુફાની અંદર બેઠા છીએ. અહીંયા મહાદેવની પાસે એકદમ સાંકડી એવી ગુફા છે, વિશાળ એવી ઊંડી ગુફા છે. એની વચ્ચે મહાદેવ આ ગુફાની અંદર બિરાજમાન છે. હું તમને થોડોક ગુફાનો લોકેશન બતાવું તો આખી આ રીતની ગુફા છે, આ રીતનો આખો માહોલ છે. એની વચ્ચે ભોળાનાથ મહાદેવ આશુતોષ નામે અભિષેક કર્યો, દર્શન કર્યા આ પવિત્ર શ્રાવણ મહિનામાં. આ જગ્યાના મહંત શ્રી વિમલાનંદ ગુરુ શ્રી મુક્તાનંદ બાપુ સાથે છીએ અને એમની પાસેથી થોડોક આ જગ્યાનો, એમનો અને આ જગ્યાના ઇતિહાસ વિશે વાત કરીએ તો બાપુ, તમે કેટલા ટાઈમથી પહેલાં અહીંયા છો?
હરિઓમ હરિઓમ. ત્રણ વર્ષ થયા મારે અહીંયા.
હમ
મારા ગુરુજી મુક્તાનંદ બાપુ, મારું નામ વિમલાનંદ ગુરુ મુક્તાનંદ બાપુ બ્રહ્મચારી.
હમ
અમારા ગુરુજી અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ છે મુક્તાનંદ બાપુ, અને સેવાકીય પ્રવૃત્તિ બધી કરે. સાપડા, ગુપ્તપ્રિયા, રેડાણ, અંબાડાવેડી, મેંદરડા, આધોઈ ગામ, ગાંધીનગર વૃદ્ધાશ્રમ, એ બધી સામાજિક બધી પ્રવૃત્તિ કરે છે. આ ગુફા પાંડવો વખતની કહેવાય, tapkeswar mahadev.
mahadev
પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં અહીંયા આવ્યા તે કુંતામાં એની સાથે હતા. કુંતામાને નિયમ હતું સવારે શિવ પૂજા કરવાની. એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે અમારા કુંતામાની વ્યવસ્થા કરો, એટલે ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા. જ્યાં ટીપું પડશે ત્યાં શિવલિંગ બનશે. આવી ઘણી ગુફાઓ છે અહીંયા, પણ બીજી ગુફાઓ બહુ અંદર હોવાથી ને જંગલ હોવાથી બધું અહીંયા રહેવાનું હોય છે. અહીંયા દિવસે રહેવા કોઈ પ્રવાસવાળાને કોઈ રોકાણ થતું નથી.
નથી.
એક મેઘાવી નામના મહાત્મા થઈ ગયા, એને 2000 વર્ષ સુધી તપ કર્યું, ગંગાજી પ્રગટ થયા ને એવો પુરાણોમાં ઉલ્લેખ છે. અને આ tapkeswar mahadev કહેવાય. જ્યાં એનું ટીપવાનું પાણીનું બૂંદ પડે ત્યાં શિવલિંગ બને છે. એટલે ગુજરાતનું મિની અમરનાથ કહેવામાં આવે છે. અમરનાથ જે બરફની શિવલિંગ બને એવી આ પથ્થરની શિવલિંગ બને છે. હરિઓમ હરિઓમ હરિઓમ.
હરિઓમ હરિઓમ. અહીંયા બીજી એક બહુ જૂની સમાધિ પણ છે, જે કહેવાય શિવાનંદ બાપુની છે, જે ઘણા ટાઈમ પહેલાં અહીંયા ભજન કરતા ગાઢ જંગલમાં. અને હાલ જે બાપુ રહે છે એમની સામે કુટીર છે અને અગ્નિ અખાડાની જૂની જગ્યા છે. શ્રાવણ મહિનામાં રવિવારે અને સોમવારે ઘણું બધું માણસો અહીંયા દર્શન માટે આવે છે. આખો આ પુલ છે અને પુલની નીચે આખું પાણીનું વહેણ હોય છે. અત્યારે હવે બાપુ પાસેથી ખબર પડી ટપકેશ્વર મહાદેવની ગુફાની બાજુમાં એક બીજી ગુફા છે જે કહેવાય કે chandreswar mahadev તરીકે ઓળખાય છે. એવી ગુફાના સંશોધનમાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. આવી કાચી કેડીમાં જંગલની અંદર આ પણ ખૂબ વિશાળ ગુફા છે અને આ ગુફાની અંદર પાણી પણ ભરેલું હોય એવું બાપુ એમને માહિતી આપી. અને ખાસ મહાદેવના દર્શન માટે અને શ્રાવણના છેલ્લા 2 દિવસ બાકી છે તો એની આપણે એમ થયું કે નહીં દર્શન કરતા આવીએ. આ ગાઢ જંગલની અંદર આ વિશાળ એવું બાપુની બિલ્ડિંગ છે. ઘણા બધા યાત્રિકો દર્શન કરવા માટે આવે છે. એવા આપણે સંશોધન કરતાં કરતાં એ ચંદ્રેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ નદીના પટમાંથી થઈને જો અત્યારે વરસાદ પીડ્યો હોય તો આ નદીના પટમાં ખૂબ પાણી આવી જાય એવો આખો માહોલ છે. અહીંયા પણ એક નાની એવી ગુફા છે. જોકે આ વિસ્તારમાં ઘણી બધી નાની મોટી ગુફાઓ છે. અત્યારે એ ગાઢ જંગલની અંદર શ્રી ચંદ્રેશ્વર મહાદેવની ગુફાનો સંશોધનમાં અમે નીકળી ગયા છીએ. ક્યાં છે શું છે કાંઈ ખબર નથી. બાપુએ એમને કીધું કે આગળ એક વિશાળ એવી બીજી પણ ગુફા છે જે કહેવાય tapkeswar mahadev પાર્ટ 2 તરીકે ઓળખાય છે. અત્યારે એ ગુફાના સંશોધનમાં નીકળ્યા છે. આ વિશાળ પહાડની અંદર એ ગુફા, વાહ, પ્રકૃતિના ખોળામાં એકદમ સુંદર નજારો અને એની વચ્ચે એ ગુફા. tapkeswar mahadev તો ઘણા બધા લોકો દર્શન કરતા હોય છે. આ ગુફા તો અત્યારે આપણે કહેવાય કે સંશોધન જ કરીએ છીએ, નવું એક્સપ્લોર જ કરીએ છીએ કે ક્યાં છે શું છે કાંઈ ખબર નથી. નદીના પટમાં ચાલ્યા જાય છે અને ગુફા શોધતા શોધતા ઓહો સામે ગુફા જેવું એક પ્રતીત થાય છે. એક વડના ઝાડની નીચે કહેવાય કે પાછળની સાઈડ જો સામે એક વિશાળ એવું વૃક્ષ છે, એના તળિયે એ ગુફાઓ એવું લાગી રહ્યું છે. આખું જંગલ, વિરાન જંગલ જે કહેવાય, વિરાન જંગલની અંદર હો વાહ ભાઈ વાહ, ઓહો વાહ ભાઈ વાહ, આવડી વિશાળ ગુફા tapkeswar mahadev બીજી ગુફા. વિશાળ શિલાઓની વચ્ચે આ ઝાડના થાળની નીચે આ ગુફા આવેલી છે. અત્યારે હવે આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ જે કહેવાય કે chandreswar mahadev.
ગુફાનો આખો અંદર ઉતરવાનું હોય છે, આખો માટીવાળો રસ્તો છે અને ખૂબ જ ઊંડી ગુફા છે. જોઈએ ક્યાં લગીને જવાય ત્યાં લગીન. બાપુએ તમને કીધું હતું કે બહુ અંદર નહીં જવાય, પણ ટ્રાય કરી જ્યાં લગીન ગુફાની અંદર જવાય ત્યાં લગીન. અહીંયા આખી ગુફાની અંદર પથરાઓ અને આખી રીતે જે પણ યાત્રીઓ આવ્યા હોય એમણે આમ એક ઉપર એક પથ્થર ગોઠવીને આખી મૂર્તિ રૂપે આખી કહેવાય બિલ્ડિંગ જે કહેવાય, ઘણા બધા લોકો માન્યતા છે એ રીતે માન્યતાવાળી કરી છે. આ ગુફા ટપકેશ્વર મહાદેવ કરતાં પણ ઊંડી ગુફા છે એવું બાપુએ અમને કીધું હતું. અત્યારે આપણે ગુફાની અંદર આનાથી આગળ તો દેખાતું નથી, એટલે જોઈએ હવે આગળ આગે આગે ગોરખ જાગે. લાઇટ કરીને હવે આપણે એ ગુફાની અંદર જઈ રહ્યા છીએ. આમ તો સ્લીપ ખાતા ખાતા લસરપટ્ટી ખાતા હોય એ રીતે અંદર જાય છે. ઓહો, ગુફા હજી કેટલી ઊંડી છે શું છે એ કાંઈ ખબર નથી. અંદર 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 અંદર. ઓહો, અમે તો પાણી પણ મને દેખાય છે, ગુફાની અંદર પાણી હોય એવું. અને આ બધું પાણી જો કે અહીંથી બહારથી જ અંદર જાય છે. અને આખો કિચકાણવાળો રસ્તો છે. અત્યારે બેઠા બેઠા આપણે એ ગુફાની અંદર જઈ રહ્યા છીએ. અત્યારે આપણે આવી રીતે ગુફાની અંદર જઈ રહ્યા છીએ. આ ભાઈ તમે જુઓ કઈ રીતે આવે છે. અને આ એ ગુફા છે. જોકે ચોમાસાને કારણે આખું ગુફાની અંદર પાણી પાણી થઈ ગયું છે. અને હવે આ ગુફાની અંદર પાણી આવી ગયું છે. હવે આગળ જવું થોડુંક થોડુંક નહીં, હવે અહીંથી જવાય જ નહીં એ રીતનું છે. પણ અહીં લગીને તમને દર્શન કરાવ્યા, અહીં લગીને આવ્યા, એ પણ બહુ મોટી વસ્તુ છે આપણા માટે. હજી આ ગુફા ખૂબ જ ઊંડી છે અને અંદર અહીંયા chandreswar mahadev શિવલિંગ પણ છે. ક્યારેક ઉનાળામાં કે એવી વાતાવરણમાં આવશું ત્યારે જરૂર તમને દર્શન કરાવશું. અત્યારે આપણે અહીંયા સુધી આપણો વિડીયો રાખી અને હવે થોડાક બહાર જઈ, કેમ કે અહીંયા આખું અંદર વાતાવરણ તમે જો આખું અંધારાવાળું વાતાવરણ છે અને શ્વાસ પણ ચડે છે, એટલું ઓક્સિજન લેવલ ખૂબ ઊંડું છે અને ગરમી પણ લાગે છે આ ગુફાની અંદર. મહાદેવ મહાદેવ. હાલો હવે આપણે બહાર જઈ. તો એવા tapkeswar mahadev સાથે શ્રી ચંદ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે અમે ફરીથી પાછા જઈએ છીએ. આખું તમે કેવો માહોલ છે એ તમને દેખાડતો દેખાડતો ગાઢ જંગલની અંદર પ્રકૃતિનો સૌંદર્ય અને એકદમ ગુપ્તવાસમાં બે શિવલિંગોના દર્શન થયા. જોકે બીજી તો ગુફાના જ દર્શન થયા છે, પણ એ અલૌકિક ગુફા હતી જેની અંદર એનાથી આગળ જવાય એમ નહોતું. બાકી હજી એનાથી આગળ જઈને તમને બતાવત, પણ હવે નેક્સ્ટ ટાઈમ ક્યારેક ફરીથી આપણે આ બાજુ આવશું ત્યારે એ chandreswar mahadev ના પણ દર્શન કરાવશું. ખૂબ અલૌકિક અહીંયા વાતાવરણ છે, એકદમ શાંતિવાળું અને એકદમ આમ કહેવાય કે એક બધા પ્રકારના વિચાર છે દુનિયાદારીના હોય બધા મૂકીને એકદમ શાંતિ અહીં અનુભવાય છે. આ આપણો બીજો ભાગ છે, કહેવાય કે tapkeswar mahadev.